એટલે કારુબા, અરે શિયાળો આવ્યો, કોઈ ભજન ભજન નું આયોજન કરવું નહીં?
હા. અલ્યા તાર તો જો આવાને તો અહીં રહેવાતું નહીં.
તો હું કહું, આપણે થોડો ભજન ભજન રાખીએ ને તો આમ નાચવાન બાચવાની મજા આવે, વિચાર કરો ખાલી.
હા, એ વાત સાચી, ગરમી પેદા થાય.
હું કહું, ભાઈઓ ભાઈઓ પૈસા ઉઘરાઈ રાખો કેજો.
હા, એવું જ કરવું છે જ ને.
હા તો આપણે ગોઠવીએ. હું તો આ શું કહું, આજે શું વાર થયો?
હાજી જો ને, તે કાલે રવિવાર હતું નહીં, સોમવાર દાડો થયો.
એવું તો આવતા સોમવારે ગોઠવી દેવું હે?
એટલે રવિવારે રખાય ગોડા.
રવિવારે રાખવું હે?
તાર
હવે તે રવિવારે રાખો તને. મેં કોઈ વખત જલ્દી તાપની યાર ઠંડી જોરદાર.
હા ગયડું થયું પણ આપકમ તો મજબૂત છે. સારો નાસ્તો બાસ્તો પાવ રાખજે કો.
એટલે નાસ્તો તો રાખવામાં પૈસા બધા હરખા આપવા પડે હો.
સારું બાપા, ને આલીશું જે પાંચસો હજાર આવે.
પાંચસો હજાર ના, એટલે જે ભાગીદાર થતા બધો આપવા જ પડે.
એટલે એ તો કઈ ભજન કહેવાનું કઈ નહીં, લગ્ન કરવાનો કોઈ.
હવે ભજનમાં થાય તો ખરો ખર્ચો.
એ તો શિયાળા ટાઢ બાર પેલા.
ના ના તાપા દે.
ઓ મગરબા,
બરે એક મિનિટ આ સાઈડમાં આવજો, એક વાત કહું. ઉભા થાવ એટલે આ ઠંડી પણ આંકો આવો.
એ ઉભા કે ઠંડી છે.
બરોબર, ખાટલો લેતો આવું તમારે.
બરાબર, પછી ખાટલો લાય.
હા
તાપવું હોય તો થોડી તાપની લઈને આવો તો આટલા બે અત્યારે હું તમને કહી દઉં.
હા,
આ સુધી આ પ્રયોગ કર્યું,
આવો નિયમ સરપંચ આજ દાડા ઊંધી કાઢ્યો નહીં, તમે કાઢ્યો ચમ?
પણ ના ના ના, એવું નહીં ચાલે. તો તાપો થોડી ઘણી તાપની લાવી પડે કે આટલા બે નહીં મળે.
એટલે કોઈ એમાં તને તો પહેરતું નહીં હું, બરાબર? આ પાઘડી છે અને પાઘડી વાળાને તું એમ કહે કે તાપની લેતા, એટલે કેવી વાત કરું તું ગોડો શું
પાઘડી પહેરતા થઈ ગયા.
પણ હોભળો,
બોલ.
એટલે એક તાપડી જ છે ને, બેહવા દે કે તું એ લે.
અમે અલે આ તને ખબર નહીં પડતી. આ ઓન વાહમતી દામ હું જતો ને તે ખાલી એટલે બે હતો ને તો મને ઉભો કરી નાખ્યો, તને ખબર નહીં તાન.
લે આમ એ બધી વાતોમાં જૂની જવા દે, બધી ના ખોલે મજા નહીં એમ.
અરે શિયાળો છે, ડો ટપકી જાય મેલ ના ખ્યાલ ઠંડીનું તો તાણ વળી.
બે તારા જેવું કોણ થાય? બે
આપણે ભૂઈ બેસ્યું.
તમે અમાર જેવા અમાર જેવા તો ઘણા મત જો તમારા
અલ્યા
લે લે પેલો ખાટલો લઈએ
માટે.
પણ પેલો ખાટલો રહ્યો.
જા, લઈએ જા, તારા જેવું કોણ થાય?
રાણા દુરજી, આપણે મોટી વસ્તુ જ છે અને એની નહીં.
લે તો
બે
હા
અલ્યા આવા નહીં બેહવા દે એટલા તો. અરે એ એક તો આવા શિયાળા મેળી લાગ.
લે લે,
હા દુરજી, હું કહું, ભલે તાપની લાઈન નું હતો નહીં.
એ નહીં, તમે ખાલી રોજ તાપીને ઊંઘી જાઓ.
હા હો, તાપીનું ઊંઘણું તાન શું કરવાનું હવે?
અમે તો
ત્યાં એક વાત કહું, પેલા મોટા અમે હતા બરાબર, એના બાજુ નહીં તો નેનો સૌથી નેનો આ કાલ તમે જુઓ ને, બે કોલો બે બે ટોકમ ભરીને ગોટા નાસ્તા
હા હા હવ હવ તમે એવું કરીએ? હા, અરે લાવો પૈસા,
આપણે મંગાવવાની.
લે લે, પૈસા રો લે,
તમે કાઢો.
અરે લાવો પૈસા, મંગાવીએ, બીજું શું ના કર.
પૈસા રોતા ને રોતા આ જીવન આપણે કેટલું કરીએ?
અરે આ પંકુબા, પૈસા તો કાઢો પર કોઈ તમે કોઈ કમાવા
અલ્યા એક તો પાંચસો ગ્રામ ગોટા મંગાવે એમાં હું પૈસા પૈસા કરીએ તો હાલી દે છે રે.
ના ના, અરે તો
તે પેલા આપવા પર, પછી ના શેર આવે.
અલે એને આલી દે છે પણ એને કે છે પૈસા.
એટલે અમારે જ હાલવાના, આપણે જ હાલવાના દુરજી, આપણે
હા હા,
હા, તાપણી ને
તમે આપો.
ના ના
જાય ને એટલે ગોટા ના બંધ છે યાર, તું સમજતો નહીં.
આજે હું તમને કહું છું, આજે તમે મંગાવો, પછી આરે મંગાવો, પછી હું એક દાડ મંગાવું, એક દાડ આરે મંગાવું.
હા હમ હા હા અને હું મંગાય પછી તઈ નહીં આવતો.
તાણે વળી એક દાડો આપણે તાપણી લગાડી, એક દાડો એના લેધરો લઈને લગાડી, એવું જ કર.
ગરાના હમ ભાઈ, ગરાના હમ પંખો પણ ગરાના હમ.
સાચું સાચું
ગરાના.
બગુઆ બોલ્યા ને.
હા એટલે બોલ્યા પછી પંખો વાઘ ફરતો નહીં.
હા તો લેડો, આજે હું પૈસા આપું ખરો ભાઈ, કાલે મંગાવવા પડે.
આ કાલે વાળો વાળો,
કારુબા,
જો જો
પછી મારો વાળો.
ઓ કારુબા,
બ્રો,
એ એવું નહીં, વચ્ચે વચ્ચે રાખો.
ફૂંક મારો,
આ દોનો તો કાલ દુર્જી તારું, પંદર પંકુબાનું, પછી મારો વારો.
હા, તે મેં અમને વાંધો નહીં.
હા તે ચીલાના ગોટા આવે.
ફૂંકો ને થોડું.
અલ્યા કોઈ આ તો કોઈ નહીં જમણવાર કરવાનો, એ ભરી ચાખવાના હોય પાંચસો વર્ષો ગરમ બહુ.
અમે તો ચોખ્ખો બન્યો જ છે, પોચ પોચ બે ખાઈ ગયા. બે કિલો મંગાવો.
અલ્યા ના હોય લે, આ તો ખાલી નાસ્તો કરવાનો હોય.
પણ એમ નહીં, આજ તમે મંગાવો બે, કાલ અમે બે કિલો મંગાવશું એમાં હું.
હા તે વાંધો નહીં, પૈસા આપવા ના નહીં આપવું એ ખરું.
હા,
કેટલી વાર લાગે?
આજે ના આયા.
હા ફટાફટ આવું પડે પછી અમને યાર હવારમ પાવું ખબર ખેતરમાં જવાનું હોય છે.
દુરજી,
ઓ અમે તો જોને ઊંઘી જ રહેતા એવી વાતો
હાલ હાલ
પણ મને
કરો ને તમે.
પાંચસો નહીં હાલ.
હવારમ પોની વાર
હાલ જા જલ્દી, મોડું થાય છે તો
હા,
પોની વાર હવારમ એટલે.
નેકો બેકો નાખવાની છે હજુ.
અમે કોઈ દા લેટ થયા નહીં, તમે અમને લેટ પારો. લે
હા લેડો,
અલ્યા નેકો નાખવાની યાર પંકુભા, લે પાંચસો હાલ.
જો આમાં પાંચસો ગ્રામ ગોટ કેટલા કીધું?
બે કિલો બે
બે કિલો. લે પણ
બે કિલો.
એ એ કેટલા ખાશો?
બે કિલો, બે કિલો.
પૈસા નહીં લે એટલા બધા. એ હવારમ પોણી વાળવાનું છે ભાઈ, છોકરો બધું જોવા નહીં ગયા, તું એ વાત કરે હતી.
બીજા સમ પાંચસો.
હા તે વાંધો નહીં, દોઢ કિલો લેતા આવો.
હા દોઢ કિલો લે, આપણે બે કિલો ની વાત કરીએ ને દોઢ કિલો.
ના ના દોઢ કિલો દોઢ કિલો બરોબર છે, દોઢ કિલો બરોબર છે.
એટલે જો નોનો જીવ રહી જાય ને, ખોટું પેટમાં કૂદશે ને જે કે લેતા હોય ને યાર.
અલે આ યાર ભલા મોના હું બીવો હલ્યો ને પાંચસો હું આલી દઉં યાર, ગભરો જો
હા તે ભાઈ કાલે
હા જો
હા, એ થમસન નું બાટલું લેતો જ ના હોય દૂધ લેતો હોય ચા મેલવાથી.
જો. અલે
એટલે બધું તમારા વારે બધું કરવું પડશે હો.
કારુબા વાઘ કેવાય, વાઘ.
હા, અમારો દારૂની વાત થઈ યાર.
હા હા
આ તો દિલદાર માણસ.
તો આવું
તાણ વળી એક પચાસ રૂપિયા ગભરે જો. લે મારો ફૂંકેલો દુરજી,
હા ફટાફટ જઈને આવો જોડો. નેકરામ કરો અમે એટલે નેકરામ કરો,
લેડા ને તુરજી, લેડા તુરજી, આપણે બે જઈને આવીએ એટલે મજા નહીં આવે.
ફૂંક તો મારતા જો ભલા મોના.
લેડા લેડા
લે હું કહું, આપણે બે જવું.
લે, આપણે વાઘ છીએ બે.
હા તો વાંધો નહીં ભગવા, અમે જઈને આવીએ બરાબર.
અને હાથ
જલ્દી આવજો, નતર ના આવી
લગાડજો બરોબર.
હાથવીને જજો ને ગોટા લેતા આવજો.
જતા ને તો કહી દઉં.
તમને એક વાત કહું, સ્પેશિયલ ગોટા બનાવવા થોડી વાર લાગશે પણ મજા આવી જશે.
હા
સ્પેશિયલ
હા પી હા સ્પેશિયલ બનાવ, પણ જલ્દી આવજો તો પૈસા લઈને આવી જતા નહીં.
અને
તમે ખાલી અમારી સ્પીડ જોઈ છે, લોકી પટેલ જ્યાં અમને હાલ આવી.
હા જો જો
હા પણ પણ મરચો થોડો નખાવજો,
મગબા વિશ્વાસ નહીં મારું પર, વિશ્વાસ નહીં.
હા લા કારુબા વાઘની વાત થાય.
હા જો જો.
મરચો નખાવજો.
એ કારું તું એમ પૈસા આપે નતા આપવાના યાર.
હા અલ્યા મને ખબર છે યાર, દારૂડિયા છે.
એક નંબરના દારૂ યાર, તે ખોટા પૈસા જો મારા પાંચસો તારા પાંચસો હજાર નો ચૂનો લગાવીને જતા રહે.
અલ્યા પણ આ તો આબરૂ પર વાત આવી ને એટલા અલ્યા ના ના
એટલે પણ આબરૂ પર નહીં, આબરૂ પર નહીં, લે હજાર હજાર વાપરીને શું કરશે?
ના કે મન તો સાતસો આઠસો ગ્રામ જેટલો વિશ્વાસ નહીં.
પણ મન તો મન તો પાંચસો પાંચસો વાપરી દે ને પૈસા પાહા નહીં આપે, મન તો હરણ ડોસી મારે આ શું કહું.
મન તો ડોજીને હું તો યુવાન જ મારી. આ
તો યાર ખોટા પૈસા દીધા એક નંબરના દારૂ રે હું યાર વાંધો ને એમાં કિંગ ગયા તો આવે તો સારું ખાઈશું બે હવે થોડી હરગાવ નહીં યાર એમાં.
હું વર્ગ ગુરુ એરા તાપીને જતા રહ્યા પૈસા લઈ.
પછી આવશે ગોટા કીધું આવશે નહીં, તમે આપ્યા હા કે લ્યો પાંચસો આપો.
આ વિષય મન તો ટાડવાય છે ને અસર બે અવાજ થોડું ઘણું. હાય ફૂંક મારતો ફાવા.
ગુરુજી ચોટી મંતર હોય ને પંકુભાઈ શીખાય.
બોલો કે જોરદાર મંત્રી નાખી તમે તો.
હા એટલે કિલો દોઢ કિલો ગોટા થતા જ.
તાર આ તો આપણે ચરાય ના હોય ને તાર પાંચસો પાંચસો મંગાઈને ઉભા થઈ જવાય.
વાત તો તમારી સાચી છે.
હા કારુબા પાંચસો આલી તાર ઉભા થઈ જાય.
એ મોટા માણસો એ રહ્યા
મોટા ને મોટા નહીં, એના મન મગજ જ નહીં. પછી એટલા બધા ગોટા તો ખાતું હોય.
એ ખાતું હશે. આ જો ગોડા માણસો કોની ચોટી મંતરવી ને એ આપણે નાનપણથી મારા બાપાએ શીખવાડેલું.
હા
ગુરુજી
બોલો કો
તમને લાગતું નહીં ઘણો ટાઈમ થઈ ગયો?
હનો પાછો તાર ઘણો ટાઈમ થઈ ગયો.
નહીં આવડે એ સમજી જો ને આવું કહેવાનું આવે.
લ્યા એવું પાછું ના ના એવું ના કરાય.
તા પાંચસો રૂપિયાના ગોટા ના આવે.
ના એવું બધું ના કરાય.
ત્યાં પાંચસો ના ગોટા ના આવે. આપડે પોચા પોચા કાઢીએ તો ના ના રહે.
હું ના
ઈવન ચો ખબર હે ગોટાનો ભાવ હોય.
હું સુધારવાનું જ નહીં, મને એટલી ખબર પડી.
એ સુધર એ છેલ્લી વાર એક વાર તો ચાલે.
તે કોઈ ના ચાલે કહું શું ખરું.
એ વાંચીથી સુધરી જવાનું આપડે.
પેતા તોય લાય.
અત્યારે લે બંકો બે હોય ને બંકુબા નામ ખાલી તું જો ને
સાચું કે મળી જશે.
તે મળી ગયું એટલે મન ના કેવું પડે યાર.
પાર્લર કોક લઈ લો,
બાઇટિંગ લેવું પડશે ને.
કોક લઈ લે ને પૈસા તો ન અમે થોડા ઘણા
તો હજાર રૂપિયા લે.
લેટ કરતા.
ગુરુજી બાઇટિંગ નું ચાલે?
બોલો કે આ સિંગ ભજીયો લે, સિંગ ભજીયો.
સિંગ ભજીયું એવું ખાતું એક ખારું લે.
હો એમ મજા આવી જાઉં.
એક સિંગ ભજીયું આલ.
અમે તારે સિસ્ટમ મારી આવ્યો ફટલે કોઈ ફોટો પાડો પૈસા નાખો.
વાત તો તારી સાચી. લે.
લે.
આવું ચાલુ કરવાનું,
આ જબરું નહીં બોલતું આ.
આવું ચેટલામ પર
એ તું પાર્લર ખોલું હોય ત્યાં કહેજે ને ઈવન લઈ આવીને તું.
પેલું અંદર રેડવાનું તો લઈ લેતો હોય.
એવું તો હું લાવ.
હું અંદર હું રેડાય લઈ લે, જીરા લઈ લે, જીરા.
જેલ લઈ લો જેલ.
જ્યાં નહીં લે,
આ રેડવાનું તો બધી બધું એમાં આવી જાય રેડવાના.
જ્યાં તો વધારે પડતું થઈ ગયું. આવું શ્યામપા,
એ જીવો એ ઉઠાવ કો.
આપણે પીવાથી જ મતલબ નહીં,
બીજું કશું નહીં. આ એક તો એ મુદ્દો
આપણું બહુ થઈ ગયું.
એ ગોટા નહીં લેવાના, ગોટા હજુ
એક કામ કરો, લે તમે પૈસા કાપો.
આપણે પેલા અત્યારે કાપી લેજો. અમે
હા, પેલા મોનના બાચી હતા એ કાપી લેજો પા.
મારા કહેજો કાપી ગયા.
ઓના કાપી દે, પૂરું કરી દેવાનું. એ પૂરું થઈ ગયું, થઈ ગયું. હેડો તુજી,
મજા આવી જવાની. એ તો પેલું લાવવાનું કહેતા લઈ આવો કે પછી
લે લઈ આવું. લે પેલા તમે એ બી હો,
આવી ગયું પછી તને તો કેમ બેહો.
તમે એ બી હો, હું જઈને લઈ આવું. કારણ કે એ ભાઈ ને હું જાઉં તો ચાલે, કોઈ ખંગાત આવે તો નહીં હાલતો.
મારે બધું હું મારે જોઈ રાખે
રાખવાનું મને વાંધો નહીં. અહીંયા બે હો, અહીંથી ચોય ખાવાનું નહીં તમારે, અહીંથી ચોય ખાવાનું નહીં. અહીં બે હા એટલે બે હા, હું લઈને આવું.
એટલે પછી એ બાય પાસ ફોર્મ થઈને ઘેર ના જતા એટલે પછી એને બે આખી રાત બિહાર રહેશું.
તમને મારા ઉપર વિશ્વાસ નહીં?
ના
હું લઈને આવું, તમે બે હો.
હા લે આ આરે તો એ બિહારીને જતો રહ્યો, પણ આ તો બધું અંધારું ગોટ છે ને આ તો બધું આમાં હેરું બેરું હોય ને તો એને કેસ પૂરો થઈ જવાનો છે મારો. અને રહ્યા પછી આવે છે ખાલ ખાલી પીન રોવા હા હે કરશે. બોરે વાંધે તો કાં તો પાછું પીને કરી જાય તો એ આવા થારું ગાય કે પીવાના રહી જાય થારું ને રે નકર પીધામ તો શું પાહો બરાબર. એટલે આરે ચાંદનું ગયો છે ખરેખર. સવારે વહેલું જાગવાનું છે ને આરે અડધો કલાક થી ગયો છે, હજુ આવ્યો નહીં. આરે પીની કનું ઊંઘી જ નહીં ગયો. હા આવશે આવશે.
દુરજી, એ દુરજી હુઈ ગયા કહું.
લે તને ખબર પડે.
અરે હું ખબર પડે.
અરે ઊંઘ ચડી તું ચાંદનું ગયો તું.
એટલે જોતો વાત સાચી, પણ પેલો આવતો નતો ખેતરમાં લેવા જતો.
કેમ
આ તો તૈન તૈન લાવ્યો.
ધ્યાન ના લેતા હોય બે તારી બે મારી
એટલે હોની તૈન આલી હે, પચાની બે એક જ આવે.
સારું કહેવાય લે.
આ તો ઇંગ્લિશ દારૂ કહેવાય, ઇંગ્લિશ ભાષામાં પીવાનો અંગ્રેજો વખતનો.
આને મિલાઈ દો.
આ પેલા પી જવાનું, પછી પી જવાનું, અંદર જઈને તો ભેગું જ થવાનું.
દુરજી, આટલી બધી ચમ વાર લાગે?
કનાડાની લીધું.
અરે આ ભલા મોના, અરે અંગ્રેજો વખતનું લાવ્યો આ બધું તું.
આ પછી આ છે.
તે અડધી અડધી પી પડશે મારે થોડું જૂના.
જો હે
મને યાર આદત થઈ ગઈ માપનું પછી. હા દુરજી, થઈ ગયું કહું અત્યારે જો તને સિંગ જતો રહે, સિંગ જતો. યાર આમાં ભલીવાર ના આવ્યો લાગો માલ યાર, ગમે તે કયો ખરાબ કરી દીધું.
પીનું.
બેહા બેહા, આખું ને પીવાનું, થોડું થોડું પીવાનું. બેહા પેલા તો બેહા ને યાર.
હા
આ એટલે ઢોરાઈ જાય એવી રીતના ના પીવા જો.
બરાબર લે.
અત્યારે જ નહીં.
જોરદાર લાયા. કોની હતી વસ્તુ? મજા આવી.
વસ્તુ નામ નહીં દેવાનું. જો ના, આ બધું મને ખાવું મારે કેટલું ખાવાનું? ગોટાવું ખાશું.
ગોટા લેવા એમાં
તાહુ
કશું નહીં લેવું લેવાનું. એ બધા મુવા આપણે બે ખાઈએ, આપણું કરીએ.
અમે આપણે ચો બીએ
લે.
આ આ લઈ લે. આ ઘેર આપણે કોક ખાય એટલે છોકરો ખાશે યાર. આમાં
અલ્યા દારૂ ગંધાય ને તું ડોશી મારશે કોક નાઈ દે બધું.
હું પી જાય, હું પી જાય, હું હું નહીં.
એ આવું યાર ભાઈ બંને નહીં કરવાનું.
અરે માર ભાઈ, તું મારો ભાઈ છું, તું મારો વાઘ છું, વાઘ.
વાઘ
દુરજી નામ નહીં તારું, દુરજી વાઘ.
વાઘ
મેં તને લે પી થોડું પી.
વાઘ નો બહાર કૂતરો તોડવા માટે મેલી દો. વાઘ વાઘ.
અરે અરે તમારું મેં હે મારા ભાઈ.
અલ્યા કેટલા વાગ્યા? અરે તો આવતા નહીં, હું તો ઊંઘું છું.
હવે
બહુ ટાઈમ કોઈ ખોટા પૈસા આપણે આપી દેવાના.
એટલે પૈસા તો તો રોજ હું તો ઊંઘું છું સવારે પોનું બોનું આવે છે ને.
પોણી તને નહીં આવતું, પોણી મને આવવાનું હ, મારા ખેતરમાં આવવા ખબર હે?
એકલો એકલો કરે જાય ને.
ના, આવવું પડશે તને હું.
તો મને પાટું તો તો ભેટો જઈને પડે.
હા, હું ઘેર શેકા કર્યા ઘેર.
તાન એક તો વળી ઉજાગરા હોય રોજના.
ખાસો ટાઈમ થઈ ગયો હ.
આ ગોટા આવે જગાડજે પાહો.
હા હા
એકલો એકલો ના ખાઈ જતો.
હા, ઊંઘવાન કરે એટલે તો જગારું આવે તો.
અને સવારે નેકો બેકો અવળી ફારે હું તો. હા.
મને જબરો કંટાળો આવ્યો.
હા, એ સમો પાર આવ્યો છે, આખા દાડાનો અમો પાર આવ્યો છે. અમે ઘેર જઈને શાંતિ પેલું
એ ગોટા તું બોલ,
દૂરજી ગોટા. હા બોલો તમે.
ગોટા બના, ગોટા
મોટા મોટા નહીં, અમે પતી ગયું. તો જઈને લઈ આવજો.
કીધું આ ગોટા બનાય.
પણ બધું બંધ કરી દીધું, બધું માલ સામાન પતી ગયો મારા જોડે.
બંધ કરી દીધું. તું મને ઓળખું?
ખબર આવજના ગરબાજી ના ગેવા પંકુબા વાઘ મારી જોડે
બંકુભા વાઘ છું હું. બંકુભા વાઘ, બંકુભા વાઘ એટલે આ જીવન નહીં ગોઠ્યા, નહીં ગોઠવાનું હોય.
હા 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 હા. અલે હા
બસ ભાઈ આવો. ઓળખું મને તું ઓળખું એમ કે ઓળખું
હા, એનો બે માર જોડે થોડું બની આવ્યું હજુ. તમે બે લવરી કરશો ને તમે બે.
એની
બનાય બનાય
હા, બનાવો બનાવો, બે બે હોય કન.
વાવર નહીં કરવાનું કીધું કીધું.
હા હા
પાવર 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 તો બિલકુલ નહીં તો.
હા, બે બંને આલું, બંને આલું એનો તમને.
ગોટા બે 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 બે.
લે ખુરશી બુરશી નહીં.
અરે અરે
અરે બે કર
અરે મારા ભાઈ,
એ ને
આપણે જરૂર પડતી ને ઘેર પકવાનું આપણે ગોટા.
હા પંકુબા
હા હા
પૈસા કેટલા પડ્યા?
પૈસા
પૈસા નતા.
એટલે સો રૂપિયા પડ્યા, સો રૂપિયા, સો રૂપિયા.
આ હજાર રૂપિયા નતા અને
આપણે બાઇટિંગ લેવા છે ત્રણસો રૂપિયાનું બાઇટિંગ આવે,
કેટલાનું
ત્રણસો રૂપિયાનું.
ના હોય
અને આપણે નોમું ના કપાયું,
અમુક ભાઈ
સાપ નહીં મોટી પંખા મારે.
પંકુબા લાભ તો ખરી
અને સો રૂપિયાનું આબરું આવે,
આમનું આઈને
આબરું આવે.
હા બીજું મને હું તો પૈસા પડ્યા હોય ને મંગાવ ના નહીં, મને કશું આમાં અસર જ નહીં.
અને હોવા છેલ્લા વધે.
તમે તમે કહેતા ને હાલ પટ્ટીઓ મારીને દેખાડો, આમ દોડીને દેખાડો.
અરે એવું ભરવાને તમને ખબર, હું દોડું તો કેવું દોડું, ચિત્તો ને ચિત્તો એનો મારા બહાર પડે.
મારો
લે
તમારી વાત ના થાય.
આ બૂટ દો બૂટ લે આપણે દોર્યું હોય.
એ લ્યો લ્યો તમારા ગોટા,
અલે ખોટા આવી જાય.
પૈસા લાવો.
લખી લે, લખી લે જ નહીં ચાલો.
નહીં ચાલે આમાં.
ઓટા તો મસ્ત બનાવ્યો ભાઈ.
લે બીજા બધા વધે પહાડ દે.
લે આ તાપનું બાપનું ઓલવાઈ ગયું છે ને અગિયાર વાગ્યા છે. તો રોજ નજીક આ બાજુ. હા, એક તો ટાડવાય છે ને.
પેલા આવશે કે નહીં આ મને એમ કહી દેજે તું.
એટલે જાન તું એ હોમો જઈને લઈ આય ને યાર. એક તો એ તું એ પૈસા પેલા આલે, મારા આબરૂ દખાલવા પડે ને હું એ તો આલું એવો.
પણ તને ચો કાળું થવાનું આવતું તું?
અલે આબરૂની વાત,
ઓન કાઢી ના દીધો, ઓન કાઢીને લે ને જો ને.
આબરૂની વાત છે આ તો.
ઓય તારી તો જબરી આબરૂ ગામમાં.
ગુરુજી, ભૂખ નહીં લાગતી?
લાગી જબરજસ્ત.
એ કોણ કરો, એક એક ગોટો ખાઈએ.
ના, પેલાનું જ ખવડાવ્યું.
આપણું કરવાનું કઈ નું
આપણું સાના જ્ઞાન એ પૂછાની થયો
વાત શું હું તને ખબર હે?
લાગતું તું તારા ઘરનું
એ એક એક ગોટો તમારે ખાવાનો, એક મારે ખાવાનો. વ્યવહારમાં રહેવાનું આપણે. જો આ ગુંદી આપણે પીધો એ ચોરી બાબાને બહુ કરી
ખબર તું શું કહેતો તો ખબર?
આવું.
પેલા ખબર નહીં પડે.
અરે ખબર લે, આ બધી ખબર નહીં પાડવાની. આપણું કોઈ ખબર પાડતા જ નહીં. જો આપણે આમ એવું ના આવે.
ના તો નહીં પડે
લાવ ગોટો કાઢ.
તો નહીં પડે.
પેલો ગોટો તમે વાંચશો મારા. હા, મેં એમબીબીએસ કરેલું. મને બધા English India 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 into going America.
હા, मैं मैं हाँ, I'm the दस पास.
किसने कीधा तुमको?
हाँ,
किसने कीधा तुमको?
हमको का हमको ये नहीं आता, हमको इंग्लिश इंग्लिश आता.
अरे दुर्जी, ये तो उगरी गया
હજુ આ મેં હજુ આ ખબર પડી તને? ખબર પડી?
यार.
બોલતા પડી છે
ગોટે પતી
માલે પડી.
એક કોણ કરો, આજે ખાવા મિલ્યો
હમ જે ખબર પડી હું આગળ
આરું આનારી પાવ મેં અંદર મેં મેં
આ થઈ ગયા ગોટા થઈ ગયા. શું ધારી
મને મારે
ગાડી આવવા
ના
ચાલ ચાલ.
એ દુરી લે, એક કોણ કરો ઉપર મેળવાના.
હમ
આમ આમ ખોલો, ઉપર મરતો મેલ દેવાનો કીધું.
મજબૂત છે ને.
મોર લાયા છે પૈસા જ ને.
હમ તમને વાત કીધું ને
કિસને કીધા? ચલો ચલો ચલો, પેલા ચલો ચલો ચલો.
મેલો કરી આલો. ગુરુજી
દુરજી દુરજી,
હા,
હા,
લીક નાખું.
કઈ નાખો, ઉસમેં કઈ નાખો.
આવાજના દરબારથી નાખે એવા પંખો વાગે છે મારી હારે. પેલા કારણ દેશને પરાઈને મારો કારું બારે બાગે.
હા, વાઘ શું આવરું
અવરું ખબર નહીં, અવરું મારો પંકુ રે, મારે એવું આવે પંકુ મારો તો સદાન લાખો.
પંકુબા મારે કાયદેસર.
અરે આ મગર આટલો બધો હલો તો થાય વપરા.
નાખો કરોડો મારે કરોડો. આ જો કરોડો આયા ગોટા આયા,
એટલે આ આઈ આઈ બેટો આઈ
એ ઉભે ઉભેટ કીધી, વાઘના ઉભેટ કીધી.
આપણા ગોટા આયા.
બરાબર.
જો કારુબા પીવન વારી કરી નાખી ને, કાયદેસર ના દારૂ પીને જ આયા લાગે.
ફોન જ નહીં.
એ નહીં, બીજો તો કઈ
એ બખાર કારુબા બખાર નહીં કરવાના પેલા.
અરે આ જો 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 તારા આગળ નરું ખાટી ગંધાય. આગો જા આગો જા.
હા, ઊંઘમાં ઉઠ્યો તો
લે આ તમને ખબર નહીં પડતી ગોટા લાયા?
આગળ મૂકો. બે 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 હવાનું પૈ ગોટા વાઘના
નહીં ગોટા આ લે.
હા બોલે પેલા પેલા પૈસા લાવો, પૈસા લાવો ગોટા પાય પેલા પૈસા લાવો.
હમું પાવા મગુબા બે જો મજા નહીં. પૈસા એટલે પૈસા પૈસા
અલ્યા પૈસા મેલ ગોટા લાયા
અલે પણ પૈસા મને
ગોટા ગોટા ગોટા
બોલે. એ દુરજી ગોટા ચેટલા લાયા?
ઘણા બધા લાવ્યું
પૈસા કેટલા વધ્યા?
કિલો કિલો ગોટા કિલો.
પૈસા કેટલા વધ્યા? પૈસા
પૈસા.
તમને હજાર રૂપિયા બધા હજાર કેટલા વધ્યા?
મગર.
અલે આલે વિશ્વા નહીં અમારું ઉપર, અમે ભિખારી.
અમે
એ મગર બા, આ મરચું આ મરચું જો ને લે દેતો મેલું હમણાં જોર છે.
બોલે હાલા ગોટા તો લાવો. એટલે મરચા મેક નહીં યાર, પેલા ગોટા લાય ને મેકી દે.
એટલે નાખો મસમ બસો ગોટા જેવો લાખ ખબર
લા ગોટા લાય.
મરચો એવું કઈ ગયેલો હતો એના ગોટા જેવા હશે.
એકદમ સ્પેશિયલ. એ
હા પૈસે પૈસે દેખાય. અલ્યા સીધી દે તો પી ના એ સીધી જ થતી ના સેટમ બે આપી દે.
અલ્યા
એ ભાઈ
એ ગોટા આપા કે નહીં આપા?
તને વાત કરી દઉં
અલ્યા ખાટલો ભગાય મુગા ભાવનો આ કોરા ઉભા રાખે છે.
મારી વાત ભાઈ,
પહેલી તો
દૂરજી મારો અમુક પાવર કર, વાઘ અમુક પાવર
એ ઉભો
એ પંકુબા પંકુબા ઉભા રે પેલા.
હમણાં મુગા ભાવના ખાટલા ભગાય.
તમે તે ચીટલું પીના તમને ખબર હે પેલ ચીલો પીધો મને એમ કેજો.
તો બોલે આ ગોટા
વાઘ પર મારા વાઘની
અલે તે પાવર છે ના કરો મને એમ કેજો.
ભાઈ મારો ભાઈ
મારા
અલ્યા મગર આપણે બે ને ગોટા કહીએ એક તો આયા રાતના બાર વાગે.
અલે પણ મારા પૈસા લે, પૈસા લેવાના છે.
અલ્યા પી ગયા હોય આર્યા કોઈ જોડે હોય
પૈસા પૈસા માટે રોતા નહીં અમે.
એ જોયા નહીં એકલો મારો
ના પૈસા લેવાના લાવ ગોટા
ના હું પેલા ખાવાનું ચાલુ
ખર્ચો.
લાવ આ બતા.
કરું.
લે, આ તો પથરા હલે.
બધા પથરા જ છે.
અરે બધો પીને જ આવી ગયા લાગો.
એ વાઘ પકડ પકડ.
આમ પકડો, આમ ઓન આવી બધું.
એ વાઘ
વાત કીધો મને, એમ મને વાત કીધો, વાત કીધો.
આ બધે વાઘ ના, આ બધે
વાઘ હું શું તું છું બે વાત.
બોલ છે ને.
એટલે વાઘ કઈ ના
મારો
આય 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 ભોય પકડ પકડ.
જાફરાની મારે,
પેલા એને દુરિયામ પકડ.
એ નહીં નહીં
આ વાઘ કઈ જાફરાની મારે.
લે આ ગોટા ખા ખા
આ પેલા
અરે
ગોટા ખા.
ખવરાય તો જ્યાં ખવરાય, ગોટા ખવરાય.
લે આ ગોટા ખા ગોટા ખા
અરે
તમે મારા પૈસા લાવો પેલા, મારા પૈસા લાવો, પૈસા લાવો.
આ ખા ગોટા ખા. અરે
હે
અરે અનરો દેશી તમારું ઘંટા હે જોન. પેલા દુરિયામ પકડ.
હું વાઘ છું.
એ એ
હા Mojila Banka, હા Mojila Banka, વાહ ગોલોથરાના બંકો, વાહ ગોલોથરાના બંકો. હા Mojila Banka, હા Mojila Banka, હા Mojila Banka.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો આપણે ખાલી મનોરંજન માટે બનાવ્યો. તો આ વિડીયોમાં જે પણ વસ્તુ આપણે યુઝ કરી એ બધું આપણે ખાલી
એમ જ બતાવ્યો એમ કે બધું કોઈ ઓરિજિનલ નહીં, બધું નકલી જ છે.
માટે
અને આ તો ખાલી તમને એવી પ્રેરણા આપવા માટે અમે આ વિડીયો બનાવ્યો હતો. વાઘુબા,
આ તો મોજ મસ્તી માટે બનાવ્યો, બાકી કોઈ તમને કહી દઉં તો દારૂ પીવું ને એવી વ્યસન કોઈ કરવી નહીં. આ કોઈ સારું કોમ છે નહીં.
આ તો અમે તો પીન બચી ગયા
વાત સાચી છે.
વેચવા વાળા હજારો વેચશે પણ મોણસ જાન સુધરશે ને તને વેચવા વાળો બંધ થઈ જાય એટલું સમજી લેવાનું. મોણસ જાતે બંધ કરે ને ત્યારે બધું બંધ.
અને અમે તો પીધા પછી માર ખાધો ને તમે હાથ ઉકલો પીશો બચશો નહીં, અમે તો બચી ગયા પણ. ઓહો.
આવું બધું દારૂ બારૂ વિચારતો ને પા.
વિડીયો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફટ દઈને સબસ્ક્રાઇબ કરી દો. હો.
Mojila Banka.
Mojila Banka.
Mojira Banka.